સુરેન્દ્રનગરના સાયલામાં ખુલ્લેઆમ ગુંડાગર્દી, જેમાં લીંબોડા ગામ નજીક કારમાં સવાર પરિવાર પર હુમલો કરવામાં આવ્યો છે. બાઇક પર આગળ જઈ રહેલા વ્યક્તિએ હુમલો કર્યો હતો. કારના કાચ તોડી નાખતા મોટા પાયે કારને નુકસાન થયું હતું. કારચાલક અને કારમાં સવાર લોકો જીવ બચાવીને ભાગ્યા હતા. હુમલાનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. જૂની અદાવત રાખી હુમલો કરાયો હોવાની વાત, જેમાં પીડિત અશોકભાઈ જીડિયાના પરિવારે પોલીસમાં અરજી પણ નોંધાવી છે. આરોપીએ જાનથી મારી નાખવાની કોશિશ કર્યાની અરજી લખાવી છે. અગાઉ જાનથી મારી નાખવાની ધમકી આપ્યાનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યારે આ વિડીયો આપ જોઈ રહ્યા છો કે જ્યાં લીંબોડા ગામ નજીક કારમાં સવાર પરિવાર પર હુમલો કરવામાં આવ્યો હતો. બાઇક આગળ જઈ રહેલો આ વ્યક્તિ કે જે અચાનક કારના કાચ તોડી નાખે છે, કાર પર હુમલો કરે છે અને મોટા પાયે કારને નુકસાન પહોંચાડતો હોય તેવા આ દ્રશ્યો, આ અસામાજિક તત્વો જે રીતે સુરેન્દ્રનગરના સાયલામાં આ ઘટના સામે આવી છે, ખુલ્લેઆમ ગુંડાગર્દી કરતા હોય તેવા આ દ્રશ્યો, જે રીતે કારની પાછળ પણ આ વ્યક્તિ દોડતો હોય છે અને કારના કાચ પર પર તે હુમલો કરે છે. લીંબોડા ગામ નજીક કારમાં સવાર પરિવાર પર હુમલો કરતો આ વિડીયો જે સામે આવ્યો છે તે જોતા ખુલ્લેઆમ ગુંડાગર્દી, જાણે કાયદાનું કોઈ ભાન ન હોય, પોલીસનો કોઈ ડર ન હોય. વિરેન ડાંગરેચા આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. વિરેન, જે રીતે લીંબોડા ગામ નજીક કારમાં સવાર પરિવાર પર હુમલો કરવામાં આવ્યો, ખુલ્લેઆમ ગુંડાગર્દી, શું વિગતો?
ચોક્કસથી વિકાસ, વાત કરો તો સાયલા તાલુકાનો આ વિડીયો છે ને હાલ આ વિડીયો જે છે સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ખાસ કરીને વાયરલ વિડીયોમાં લીંબોડા ગામ નજીક એક પરિવાર કાર પર કારમાં જઈ રહ્યો હતો, તે દરમિયાન અચાનક એક શખ્સ બાઇક પર આવે છે અને કુહાડી જેવા હથિયાર વડે કારના કાચ તોડી હુમલો કરતો હોવો સ્પષ્ટ નજરે પડી રહ્યો છે. ખાસ કરીને આ અંગેની વાત કરો તો અશોકભાઈ જીડિયા અને તેમના પરિવાર દ્વારા આજ આ મામલે પોલીસ અરજી આપી છે અને પોલીસે હાલ અરજીના આધારે વધુ તપાસ હાથ ધરી છે. તેમજ અગાઉના ઝઘડા બાબતનું મનદુખ રાખી પરિવાર કારમાં જઈ રહ્યો હતો, તે દરમિયાન હુમલો કરવામાં આવ્યો હોવાનું ક્યાંક ને ક્યાંક ચર્ચાઈ રહ્યું છે. પોલીસે હાલ તો ફરિયાદની તજવીજ હાથ ધરી છે. જી.
બિલકુલ વિરેન, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. લીંબોડા ગામ નજીક કારમાં સવાર પરિવાર પર આ જીવલેણ હુમલો કરતા આ દ્રશ્યો સામે આવ્યા છે કે જ્યાં બાઇક પર ફરિયાદી આપણી સાથે અશોકભાઈ જોડાઈ ગયા છે. અશોકભાઈ, જે રીતે આ વિડીયો અત્યારે લીંબોડા ગામનો વાયરલ થઈ રહ્યો છે, શું આપની જ કાર પર આ વ્યક્તિ હુમલો કરે છે અને શું આપની કોઈ જૂની અદાવત હતી જેના કારણે આ વ્યક્તિ હુમલો કર્યો?
હા, પેલા આપણે કેસ દાખલ હતો, ત્રણ મહિના પહેલાનો કેસ કરેલો હતો શેરતીનો. એ ભાઈ શેરતી એને કરી હતી, આરોપીએ
શેનો કેસ હતો અશોકભાઈ?
કેસ દાખલ કરેલો. એના શેરતી કરી હતી, મારા ઘરની શેરતી, એનો આપણે કેસ દાખલ કરેલો હતો.
તમે આ વ્યક્તિ ઉપર કેસ દાખલ કર્યો હતો અને જેના કારણે એણે એક મહિના પછી તમારી ઉપર આ હુમલો કર્યો.
હા, ના, ત્રણ મહિના કેડે સર.
અગાઉ પણ આ વ્યક્તિ તમારી હેરાનગતિ કરી છે, અગાઉ પણ તમને આવી રીતે હુમલો કર્યો છે રસ્તામાં રોકીને?
જી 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 સર.
શું થયેલું અગાઉ?
સર, અગાઉ એવું હતું કે મારી બહેનને એ શેરતી કરી હતી. અમે પાણીની મોટર બંધ કરવા ચાલુ કરવા જતા હતા સર, સરકારી આપણે તો આવે ને પાણી ભરવાનું ઘેરે, તો એને પણ રાતે દસ વાગ્યે શેરતી કરી હતી. છ આઠ જણાએ અમારી પાસે હુમલો કર્યો, અમને માર્યા હતા. માર પછી અમે કેસ કર્યો હતો. એ બાબતથી અમારે ત્રણ મહિનાની આસપાસ સાડા ચાર મહિના એવું કંઈક થયેલું છે. તો એને હું સોરવીરાથી બોટાદ તરફ જતો હતો દવાખાને લઈને, તો એ આરોપી વચમાં આવીને કુવાડી વડે કાચ ગાડીના ફોડીને મને જાનથી મારવાની ધમકી દેતો હતો અને જાનથી મારવાના પ્લાન એ જ મને એ કાચ ફોડી નાખ્યા હતા સાહેબ. પછી ત્યાંથી મેં રેવસમાં કરીને મેં ધજાળા પોલીસ સ્ટેશને ગયેલો સર.
પોલીસે ફરિયાદ લખી તમારી, અરજી લીધી તમારી?
તો અગિયાર વાગ્યા સુધી ગયો, ત્રણ વાગ્યા સુધી બેઠો તો સાહેબ આવવાના હતા અરજી લખવા. પછી હું ભૂખ્યો હતો તો હું ખાવા વહી ગયો. પછી મેં વકીલ પાસે અરજી કરાવી અને રાતે સાહેબને ફોન કર્યો તો અગિયાર વાગ્યે રાતે આવીને અરજી કરી ગયા હતા સર. સાહેબ તો આપણા માટે કમ્પ્લીટ છે.
પણ એમની આ વ્યક્તિ કે જેને કોઈ કાયદાનો ભાન ન હોય એ રીતે તમારી ઉપર અટેક કરે છે, તો આની ઉપર કોઈ પોલીસે કાર્યવાહી કરી?
હા, અટક કરે છે, કોઈ એના કાયદાનું ભાન જ નથી, કોઈ કાયદાની બીક જ નથી ને એમ કીધેલું ગાંધીનગર તારે કેસ કરવો અહીંયા કર, તને મારી નાખવાનો. મારી વહુ અવારનવાર કચરો નાખવા ફેંકવા જતી હતી બહાર, તો એને એમ કહેતો હતો કે તને લઈ જવાની છે ને તારા વરને મારી નાખવાનો છે. એ ઈરાદે એને આજ મારી ઉપર હુમલો સોળ તારીખે કરેલો સર.
પણ જાનથી મારી નાખવાની ધમકી આપી છે, પણ તમે આ અરજીમાં આ બધી વસ્તુઓ લખાવી જશે, પણ પોલીસે કોઈ કાર્યવાહી કરી આના પર?
હા સર, ચાલુ જ છે કાર્યવાહી સર કરે જ છે, પણ હવે લેટ થઈ જાય છે સર. પીછે થોડુંક ઉપરથી પ્રેસ થાય તો સાહેબ થાય.
ઉપરથી પ્રેશર આવે તો આ વ્યક્તિને અરેસ્ટ કરવામાં આવે એવું?
હા, હજુ અરેસ્ટ નથી થયા. કાલના અગિયાર વાગ્યાનો બનાવ બનેલો છે, હજુ અરેસ્ટ નથી. એ જે આરોપી છે ને જે જયરાજ કરીને, એ અત્યારે ગુમ છે સર.
આરોપી ગુમ છે. તમારી ગાડીને કેટલું નુકસાન થયું હતું?
હા, મારી ગાડીને અંદાજે સિત્તેર થી એંશી હજારનો ખર્ચો આવ્યો છે.
તમને કોઈ નુકસાન થયું?
ત્રણ કાચ તોડી નાખ્યા છે, અંદરની લાઇટ તોડી નાખી છે સર, પાડી દીધો. સ્વિફ્ટ ગાડી છે અમારે.
તમને ઈજા થઈ હતી જ્યારે અટેક કર્યો આ વ્યક્તિ, જ્યારે તમારા કાચ ઉપર અટેક કરે છે ત્યારે તમને કોઈ ઈજા થઈ હતી?
નહીં, ઈજા નથી થઈ, પણ ઈજા થવાની શક્ય ખરી કે એને કાચ મારી ઉપર ફોડ્યા. અમે અંદર હતા તો અમે આખી જિંદગી માટે અંધાપો થાય, કાચ આંખોમાં ગીરી જાય તો આખી જિંદગી અંધાપો થાય એવી ઈચ્છા ખરી.
બિલકુલ અશોકભાઈ, આપ અમારી સાથે જોડાયા બદલ આપનો આભાર. તો જે રીતે આ સુરેન્દ્રનગરના સાયલામાં ખુલ્લેઆમ ગુંડાગર્દી કરવામાં આ વ્યક્તિ કે જેની અરજી આપવામાં આવી છે, પણ હજુ એ આ વ્યક્તિ કે જે ભાગી રહ્યો છે પોલીસની પકડમાં આવ્યો નથી અને અગાઉ પણ એક મહિના પહેલા જે જૂની અદાવત હતી તેના કારણે આ અટેક કરવામાં આવ્યો.